નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના મુજમહુડામાં બે દિવસ અગાઉ ભૂવો પડ્યો હતો, જેમાં સ્થાનિક અગ્રણી દ્વારા ભાવાત્મક હવન કરી તંત્રના ભ્રષ્ટાચારની પોલ ખુલી હતી. જોત જોતામાં આ નાના ભૂવાએ બેબી સ્વિમિંગ પુલ બની જઈ તેટલું વિશાળ રૂપ ધારણ કરતા તંત્રની મુશ્કેલીઓ વધી છે. આ ઘટનાના પગલે અકોટા મુજમહુડા રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. તંત્રની લાપરવાહીના કારણે નાગરિકોની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
બે દિવસ અગાઉ જે જગ્યાએ આપણે ઊભા છે એ જ જગ્યાએ હવન કરવામાં આવ્યું હતું, ભુવાત્મક હવન કરવામાં આવ્યું હતું. કારણ કે વડોદરાની અંદર, સમગ્ર વડોદરાની અંદર જે પ્રકારે ભૂવા પડવાનો જે સિલસિલો છે એ આજ દિન સુધી યથાવત છે. અને આ જે રોડ છે અકોટાથી લઈને મુજમહુડા સુધીનો રોડ, આ રોડ ઉપર અસંખ્ય ભૂવાઓ પડ્યા છે અને આવનાર સમયમાં ભૂવા ના પડે તે માટે આ જગ્યાએ આપણે હવન કરવામાં આવ્યું હતું. આજે તે વખતે જ મેં મીડિયાના માધ્યમથી જાણકારી આપેલી કે આ જે ભૂવો છે એ ભૂવો મહાકાય ભૂવો બનશે આવનાર સમયમાં. અને આજે આપણે એ જોઈ શકીએ છીએ કે આ વીસ ફૂટ જેટલો પહોળો અને વીસ ફૂટ જેટલો ઊંડો આ ભૂવો પડી ગયો છે માત્ર બે દિવસમાં. અને આપણે જોઈએ કે એની બાજુમાં જ એક્ઝેક્ટલી બીજો એક ભૂવો પડ્યો છે. એટલે કહેવાનો મતલબ એ કે વડોદરા શહેરના જે સત્તાધીશો દ્વારા કરવામાં આવેલો ભ્રષ્ટાચાર છે એ ભૂવા થકી ઉજાગર થયો છે. સ્માર્ટ સિટીમાં ચાલતો સ્માર્ટ ભ્રષ્ટાચાર ભૂવા થકી ઉજાગર થયો છે. અને અમે ભગવાનને પ્રાર્થના કરી છે હવનના માધ્યમથી કે આવનાર સમયમાં આ આ જગ્યાએ કે સમગ્ર વડોદરામાં કોઈ બી જગ્યાએ ભૂવા ના પડે. આ જે ભ્રષ્ટાચારીઓ અધિકારીઓ જે છે એ લોકોને ભગવાન સદબુદ્ધિ આપે કે ભ્રષ્ટાચાર ના કરે અને સારું કામ કરે, જેથી જનતાને પરેશાનીઓ ના થાય અને આવનાર સમયમાં સમગ્ર વડોદરાની અંદર ભૂવા પડવાનો જે સિલસિલો છે એ બંધ થાય. આ પ્રકારે અમે જે છે એ ભગવાન પાસે પ્રાર્થના કરી હતી. અને આપણે આવનાર સમયમાં હજુ આપણે જે જોઈએ છે કે અત્યારે જે પ્રકારે આ લોકોએ કામગીરી હાથમાં ધરી છે કોન્ટ્રાક્ટરો દ્વારા, વીએમસીનું એક પણ વ્યક્તિ અહીંયા જોવા આવ્યું આવતું નથી, કોઈ અધિકારીઓ અહીંયા જોવા નથી આવી રહ્યા. આજે આટલું મોટો કોન્ટ્રાક્ટ જ્યારે આપવામાં આવે, કરોડોનો આ કોન્ટ્રાક્ટ છે એ આપવામાં આવતો હોય તો વીએમસીની ફરજ બને છે કે એ કઈ રીતનું કામકાજ આ લોકો કરે છે અહીંયા એ જોવાનો વીએમસીના અધિકારીઓનો ફરજ બને છે. રોડ ખાતામાંથી નહીં કે સ્થાનિક અહીંયા કોર્પો કોર્પોરેશનમાંથી કોઈ અહીંયા વોર્ડ ઓફિસમાંથી કોઈ નથી આવી રહ્યું. એટલે માત્ર ને માત્ર આ લોકોને મલાઈ ખાવી હોય છે, ભ્રષ્ટાચાર કરવો હોય છે, એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અહીંયા કોઈ અધિકારીઓ ઇન્સ્પેક્શન નથી કરી રહ્યા, કોન્ટ્રાક્ટર મન ફાવે તેમ બેરિકેડિંગ ગમે તે લગાડી દે છે. હાલમાં અત્યારે એ એ પ્રકારે બેરિકેડિંગ લગાડ્યા છે કે તમામે તમામ અહીંયાનો જે આ રસ્તો છે એ અકોટાથી લઈને મુજમહુડા તરફ જવાનો રસ્તો એ બંધ કરી દેવામાં આવ્યો છે. લોકોને એટલી હાલાકી ભોગવવી પડી રહી છે. આજુબાજુના જે ધંધા છે એ ધંધાદારી વ્યક્તિને પણ એટલો તકલીફો પડી રહી છે અને ટ્રાફિકની ખૂબ સમસ્યા જ આ રોડે સર્જાઈ રહી છે. અહીંયા આજુબાજુમાં નાના મોટા હોસ્પિટલો આવ્યા છે. અહીંયાથી જ્યારે આપણે આ હવન કર્યો એ જ દરમિયાનમાં પાંચથી છ એમ્બ્યુલન્સો અહીંયાથી ગઈ હતી અને એટલે અહીંયા આ જે રસ્તો છે કે ઇમરજન્સી રસ્તા તરીકેનો આનો ઉપયોગ થતો હોય છે. એટલે કહેવાનો ભાવાર્થ આપણે એ છે કે અહીંયા ટ્રાફિક પોઈન્ટ તાત્કાલિક મૂકવામાં આવે.